રાજકોટના ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થઈ છે. માર્કેટમાં ડુંગળીની આવક બંધ હોવા છતાં ખેડૂતોના વાહનોની લાંબી લાઈનો લાગી. માર્કેટિંગ યાર્ડના ચેરમેને ડુંગળીના સારા ભાવ મળે તેને લઈને સરકારને રજૂઆત કરી છે, જેને પ્રતિભાવ પણ સારો મળ્યાનું નિવેદન તેમણે આપ્યું હતું. થોડા દિવસમાં ખેડૂતોની ભાવની સમસ્યાનું નિરાકરણ આવશે તેવું પણ જણાવ્યું હતું.
ડુંગળીના ભાવ અત્યારે ડાઉન થતા કાલે અમે રાજ્યના કૃષિ મંત્રી અને કેન્દ્રીય મંત્રી માંડવિયા સાહેબને અમે રજૂઆત કરેલી છે કે બાંગ્લાદેશમાં આપણી સૌરાષ્ટ્રની મોસ્ટ ઓફ ડુંગળી જતી હોય અને ત્યાંની જો ડ્યુટી ઉઠી જાય તો આપણા ખેડૂતોને ડુંગળીમાં ફાયદો થાય. અને ખૂબ જ આનંદની વાત છે કે સરકારનો ખૂબ જ પ્રતિભાવ યોગ્ય મળ્યો છે અને લગભગ અંદાજ એવો છે કે થોડા દિવસમાં આનું પરિણામ પણ મળી જશે. તો અત્યારે માર્કેટિંગ યાર્ડમાં ત્રણેક લાખ કટા જેવી ડુંગળીની રનિંગ આવક થતી હોય છે.